બિંદુ તો હોઈ જશે, હવે ઉઠશે નહીં. બધા તો હોઈ ગયા ને આરામથી. મારા જાગતો પડ્યો ને તો. કેમ છે મિત્રો, બધા મજામાં? યુટ્યુબમાં તમારું સ્વાગત છે અમારા લાઈવની અંદર. અને બિંદુ હવે ધોળમ ધોળ કરેલી છે. તો બધા મિત્રોને જય માતાજી. તમે આવી રહ્યા છો અત્યારે અમારી SINU DIGITAL ચેનલમાં લાઈવમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં? અને બિંદુ પાણી પીવા જઈશે. બિંદુ પાણી પીવેલી છે. ચાલ જલ્દી જલ્દી પાણી પીને આવી જાય. પાણી પીને જલ્દી જલ્દી આવી જાય, આપણે લાઈવ થઈ ગયા છે. તો કેમ છો બિંદુબેન? હા બિંદુબેન, કેમ છો? મજામાં છો ને? તો રેડી. તો લાઈવમાં તમે આવી ગયા છો. અમારે સામે બિંદુબેન તમારી સામે લાઈવમાં જોડાઈ ગયા છે. તો કહી દો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.
અને તમે અત્યારે લાઈવમાં આવી જાઓ ફટાફટ. કે બેન, તમે લાઈવમાં જોડાઈ જાઓ.
તમે જલ્દી જલ્દી લાઈવ આવજો, આવી જાઓ.
એટલે હે એ તો લાઈવ થાય એટલે હોટસ્પોટ બંધ કરી દઉં છે. એટલે ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ.
ફટાફટ જાય ઘરમાં ફટાફટ જાય દો.
જલ્દી જલ્દી લાઈવમાં જોડાવા વિનંતી.
જલ્દી જલ્દી જાય મજા લાવવા.
અમારી આ SINU DIGITAL ચેનલમાં ફટાફટ લાઈવ આવી જાઓ. કોઈ આવી નહીં હજુ તો. તો બધા મિત્રોને જય માતાજી.
બધા મિત્રો, જય માતાજી.
ફટાફટ લાઈવમાં જોડાવ. તડકાનું કોઈ આવતું નહીં, અરજ કરો. તો અત્યારે બપોરના કેટલા વાગ્યા છે બિંદુ?
સલામ કરો. હા
SINU DIGITAL કઈ મેસેજમાં કહે છે. તો વઢિયારી મોરલો આવી ગયા છે આપણી ચેનલમાં. ભવનભાઈ, ભવનભાઈ લાઈવ જો આવી ગયા છે. જય માતાજી ભવનભાઈ.
તમે ભોડું એકલા એકલા અંબાજી ફરી આવ્યા, અમને ફોન કર્યો હોત તો આવત નહીં. ના બિંદુ, ફોન એમને કર્યો નહીં ને આપણે. તો બધા મિત્રોને જય માતાજી. અને ફટાફટ લાઈવમાં જોડાઓ. થોડું થોડું જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. પછી અમારી બિંદુ હારામાં હારું ગીત ગાઈ નાખશે. હા, ગીત તો ગાવું જ પડશે ને, <laughs> એવું ચાલતું હશે? હે, તો ગીત ગાયા વગર ના ચાલે ને બિંદુ? હે હમીર, અમારે બિંદુ પર સારામાં સારું ગીત ગવડાવી દે, પણ તમે લાઈવમાં ફટાફટ આવી જાઓ પછી ગવડાવો. રેડી ને? બરોબર ને બિંદુ? એક તો ગઈ જ નાખો એમ કે ને હમીર, એક ગઈ નાખ. ચાલ, કયું ગઈશ? હમ હે મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. ગઈ નાખે બીજું બિંદુ? ચાલ ફટફટ ગીત ગઈ નાખ. લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ, જોઈ તને યાદ આવી જૂની માર્કેટ. જય માતાજી રાજેશ ઠાકોર. તો જય માતાજી રાજેશભાઈ, તમે લાઈવમાં જોડાઈ ગયા છો અને અમારા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. કે અમારી ચેનલ પર સબસ્ક્રાઈબર ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબર કરી દેજો.
જલ્દી જલ્દી.
દિલ મેલ્યું હે પઢિયારી મોરે દિલ મેલ્યું. ભવનભાઈ દિલ મેલ્યું. કોણ મેલ્યું? કે જય માતાજી ભવનભાઈ, કેમ છો બધા મજામાં મિત્રો? તમે અંબાજીનો વિડીયો ચડાયો છે, મેં હાલ જોયો છે.
તમે અંબાજીનો વિડીયો ચડાયો, અમે જોયો.
બાઇક લઈને જઈ રહ્યા હતા બધા મિત્રો.
બાઇક લઈને જતા રહ્યા હતા.
અમે જોતા હતા ક્યારના.
જોતા હતા.
તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને.
સપોર્ટ કરતા રહેજો અમને.
અને અમારા વિડીયોને લાઈક કરજો.
અમારા વિડીયો લાઈક
અને કમેન્ટ કરજો.
COMMENT કરજો.
અને હવે અમારી બિંદુ ગીત ગઈ નાખશે હારા મારું. કઈ ગઈ છે ગઈ ના. ચાલ, તને જે આવડે ગીત ગઈ ના. લીધી બસની ટિકિટ આવડે ને?
ના.
આવડે આવડે.
ના.
લીધી બસની તો પછી
એ નહીં, એ નહીં કહું. મારા કપડા.
હે?
મારા કપડા મેચિંગ કરવા.
કપડા મેચિંગ કરવા એમ કઈ થવા દે ને.
મારા કપડા મેચિંગ કરવા છે. મારા કપડા મેચિંગ કરવા છે. મારા નીકળી હતા ભાવના ફેરા કરવા.
જબર આવડે છે. હમ બીજું કઈ ગાશે? લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ, જોઈ તને યાદ આવી જૂની મારી પ્રીત, યાદ હતી સાયકલની પાછળની સીટ, જોઈ તને યાદ આવી જૂની મારી પ્રીત. હો રાધા તુજને પોકારે મારી પ્રીત, સાદ કરે મારા ગીત, હો સાદ કરે મારા ગીત, રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા તારા વિના મને ગમતું નથી, ઓ રાધા, ઓ રાધા, ઓ રાધા, હો રાધા તુજને પોકારે મારી પ્રીત, સાદ કરે મારા ગીત, ઓ સાદ કરે મારા ગીત, રાધા તારા વિના મને ગમતું નથી. ઓહો. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો અત્યારે લાઈવ જોવામાં બહુ ઓછા આવી રહ્યા છે. તો મિત્રો, SINU DIGITAL ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કે અમારા શોર્ટ વિડીયા આ બિંદુના બેન અમારા રોજ આવે છે, એટલે સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. કે બિંદુ, બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કરતા રહેજો.
બધા મિત્રોના સપોર્ટથી સારી ચેનલ ચાલે છે અમારી, એટલે મિત્રો સપોર્ટ કરતા રહેજો બધા.
બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો.
અને અત્યારે અમે આરામથી પંખાની હવા ચાલુ છે અને પડ્યા છે બિંદુન બી. એક પંખો અમારે ક્યાં ગયો? ઓહો હો. એક પંખો આ ફરેરો, એક આ ફરેરો, બે પંખાની હવા ચાલુ છે. શ્રદ્ધાબેન હુતા છે ખાટલા અને હું ને બિંદુ તમારી સામે લાઈવ આવી ગયા છે. કે જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અમાર ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો બધા મિત્રોને જય માતાજી. અને ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો. તાર મમ્મીને કે ચા આપણે બનાવી દીધો હોય તો સારું નહીં હવે?
કરી હોય તો હારું.
દૂધ ના હોય તો આપણે તો ઉકાળીએ, ચાલે ને? બિંદુ. રેડી? તો હેલો મિત્રો, હવે બિંદુ અમારી એક ગીત ગાશે હારામ હારું અને મોજ કરાવશે તમને. સાચી વાત કે ખોટી? હમ? લાય ઓછી પડી ગયા. રેડી રેડી બિંદુ બેન.